Ram Ram ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને હવે શિયાળાની ગુલાબી ગુલાબી ઠંડી હવે વધવા મળી છે. એટલે હમણાં થોડાક દિવસથી તો બહુ જ ટાઈટ પડે છે. એટલે સવાર સવારમાં તે અને હમી સાંજમાં તે આમ ઠાર જ એક ધારો પડે છે. આમ પવન ઓછો હોય પણ આમ ઠાર થોડોક વધારે પડે છે. એટલે ઢોરમાલને થોડીક વધારે ટાઈટ આવે ને એના માટે આપણે કાર્પેટરને એવું બધું આડું બાંધી દીધું છે. અને અત્યારે પાછું લઈ લેવાનું. આજે છે ને આ હોતાને આમ હેઠું કરવા, પણ આ પાડાએ થોડુંક પાછું તોડી હોતાને નાખ્યું છે. એટલે પછી પાછું આ હોતાના મથર કરી નાખશું ને પછી સાંજે આમ હેઠું, એટલે આમથી પવન છે ને ઓછો લાગે, એટલે ઢોરને બધાને ટાઈટ બહુ ન વાય. અને અત્યારે તો આપણે વાસીદું ને એવું તો બધું થઈ ગયું, પણ નીણ પોળો ને એવું બધું કરવાનું છે, એ થોડુંક મોડાક થઈને આપણે કરવાનું હોય. તો આપણે છે ને સરસ મજાનું સવાર સવારમાં શાક મૂકી દીધું જ નહીં બા? અને બા કોથમરી નાખવાની તૈયારી કરે છે કે નખાઈ ગઈ? ઠીક ઠીક, એમાં નાખવાની છે. હા, શિવાની ન કહેવાય હો, શિવાનીને તો આખી લઈ જવી પડશે. ગરમા ગરમ શાક છે ને ખેતર જવાનું છે મોટા ભાઈને એને, એટલે એમાં હું કોથમરી બા નાખી દે. અને આ તે પેલામાં તો પહેલાં નખાઈ દે રીંગણા બટેકા ને ટમેટાનું ને એવું આપણે શાક કરવાળું. હા, નાખી દો. શિવાની પપ્પા જેવા કહેશે. હા, તો ભાળી એટલી નાખી દીધી <laughs> દાજી. શિવાની પપ્પાને કોથમરી ઓછી ભાવે અને અમને બધા એમ કહેવાય ને શાકમાં કોથમરી જાજી હોય ને એમ મજા આવે અમને બધાને.
5 રૂપિયા ફુગારે આવે છે, 5 ફુગારે.
<laughs>
5 ફુગારે કરીએ.
તો વંશભાઈ છે અમારે લેસન કરે છે. આજ વંશભાઈને ઝાઝામાં ઝાઝું લેસન આપ્યું છે, એટલું ક્યારેય નથી આપ્યું, નથી આપ્યું ને, એટલે એ સવારમાં લેસન કરવા બેસી ગયો છે. અને વિહાનભાઈ જો બધા રમકડા આડાવળા પડ્યા છે અને પાસે રમે.
આવું એટલે આવું થાય.
એવું થાય એટલે હારા અક્ષર ન થાય અઘરું હોય ત્યારે તો ફટાફટ લખવા માંડ, નકર લખાય નહીં રે. બેન છે ને આ બાજુના હોલમાં છે.
મમ્મીને ધોકો મારવાનો છે.
કેમ
આવું બધું કર્યું એટલે.
આવું બધું કરવાયું?
કોને કર્યું તો કે
કોને કર્યું આવું? આવું બધું કોને કર્યું?
કોને કર્યું?
મમ્મીએ,
બાપા.
બાપાએ, મા પાપા, એના પાપા.
મારા પાપા. કોને ફરી કર્યું અહીંયા
તો બે ભાઈ ભત્રીજી છે ને આયા છે અને અત્યારે છે ને થોડુંક તાણી તાણી બોલવાનું છે, હમણાં ગાડીનો અવાજ આવશે. તો આજે છે ને મારા દેરાણી અહીંયા ઝરમર ઝારવા આવ્યા છે, એટલે એના ઘરે દીકરાનો જન્મ થયો છે ને આજે 13 વાહા થઈ ગયા. એટલે મારા કાકાજીનો દીકરો છે ને એના ઘરે દીકરાનો જન્મ થયો છે ને 13 વાહા થઈ ગયા છે. એટલે અમારા ઓલે ઝરમર ઝારવા આવ્યા છે અને આપણે મોટર ચાલુ કરી છે. અંકિતાબેન તો થોડા થોડ કરે છે. આપણે મારા વખતે શિવાની વખતે કેમ શિવાની નાની થઈને પછી ઝરમર ઝારવા આવ્યા હતા આપણે, એટલે પાણી જાતું હોય ને એનાથી પાણી ભરી જવાનું ને હેલ ને એવું બધું હોય. એટલે હવે આપણે ત્યાં ઘડીક જવાનું છે. તે એંઠોણી લઈ લીધી. આમ જો ને મારે બંગડીયું પહેરીને આવી ગઈ.
આટલી બધી બંગડીયું પહેરી છે અને સાક્ષી ને બધા આવતા રહ્યા છે. નાળિયેર વધેરવાનું છે અને આપણે છે ને મોટર ચાલુ કુંડી સલકાન જશે ને એટલે અહીંયા ધોરિયો વેથો થશે ને એમાં આમ જળમાં પથરાવાનું હોય. આ શરીમત કર્યું હોય ને ત્યારે આ વસ્તુ બધી મૂકી દીધી હોય ને આજે ઝરમર જારવાની હોય ને એટલે અત્યારે પાછો સુટકેસ ખોલીને આ બધી વસ્તુ બહાર કાઢી. જેટલી વસ્તુ હોય ને એટલી બધી વસ્તુ એમાં મૂકવાની. હાથો કર્યો, બધી પાંચ પાંચ વસ્તુ મૂકી. હે આ નહીં, હમણાં અહીંયા જોજે આપણે મમ ખાવાનું છે હો. દીવો કર્યો છે. ઓલું ખાવાની વસ્તુ હોય એ લઈ લો. ઈ કંકુ વાળી નાખી ન દેવાય, ઈ ખારી જ હોય તોય ન ખાય. છોકરા ખવાય ઈ સારું ને. આમાં પથરાવું કરતા છોકરા ભલે ને ખાઈ જાય. હાલો, ઈ વસ્તુ છે ને બધી પાણીમાં પથરાવાની છે. આવી કાંક રસમ હોય. હાલો, ગાગર ભરી લે. ઓલું બાળક ભૂલી જતા નહીં હો. એન થોડી આ એને ફોઈને હાથ મારે.
આ તો કાંઈ નથી જમવાનું નથી ધાબામાં નહીં.
એન થોડી દ્યો, એને લ્યો, માથું ચડાવવું પડે ને. પાંચ જણા થઈને કે એમને હોય.
ભરી લે.
આઈ કરવી આવી થોડીક કે ના
હા હા, લઈ લે.
કેડે ઈ મૂક દો, કેડે મૂક દો.
કોઈ દે પેડે, કોઈ દે.
આ બાળકી કેડે નીતરતું જવા દેવાનું. ઈ પલઈ જાય તો હાલે, નીસવાનું ન હોય
ભલે પલ્લે જાય, સૂચવી દે, થોડી તડકે નાખી દે.
અને પાછું વાળું જોવાનું ન હોય, આમને હાલી જાય છે. હેલ ફરવા આવી જાય એટલે હવે કામ શરૂ કરી દીધું એમ.
પાછું વાળું ન જોતા. આમ હાલો, જાઓ હાલવું હોય.
હાલો હાલો હાલો. આ આમ જો, આ હોતન વિડીયો કરે છે, આ હોતન. હાલો હાલો, હંધાય પાણી ભરીને જવાનું છે. આ ઝરમર જારવાની આવી કાંક રસમ હોય, કૂવો હોય ને નકર ન્યા જવાનું હોય, પણ આપણે અહીંયા મોટર ચાલુ કરીને અહીંયા કુંડીએ. હા, એ બધી વસ્તુ કે તમારે ઘરે લઈ જવાનું ને શેષ ને એવું બધું હોય ને એ અમારે રાખવાનું, એટલે બીજા બીજાને ઘરે રાખવાનું, એને ઘરે એકના ઘરે ન લઈ જવાનું હોય એવું હોય. તમે હવે પૂરી થઈ ગઈ. અહીંયા આવીને બસ જો હેલ છે ને ભરીને લાવ્યો હોય પાણી યારે મૂક દેવાની, એટલે હવે રસમ પૂરી એમ. જો અહીં મૂક દીધી છે આપણે હેલ ઉતારીને અહીં મૂક દીધી કાકાને ઘરે.
રામ રામ ને સીતારામ ડાયરામ. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. અને આજે એમ કહેવાય કે શું કામકાજ છે, હજી કાંઈ નક્કી જ નથી મેં કર્યું કે શું કામ કરવાનું છે એમ. હે, શું કામ છે આજ?
મને નથી ખબર.
એવું છે?
હું કામ કરવાનું છે શું ખબર, તમને ન ખબર હોય?
મને ન ખબર હોય?
હા,
મને હજી કાંઈ ખબર નહીં શું કામ કરવું એમ.
તો કાંઈ નહીં, રખડો.
રખડો એમ. હાલો, તો હે ને આપણને રખડવાની છૂટ મળી ગઈ છે. અને આજે સરસ મજાનું એમ કહેવાય કે બાઈએ અને આને સમજો ધૂળનો ખડું લઈ લીધું. બોલો અમારે સમજો.
હા, ઉતારી અને ખળું જ ન કહેવાય.
હા, આટલી થાય આપણે આ ફળિયામાં છે છોડવા ઈ ને એક બે પડામ છે.
બસ એવું છે.
બધી પાકલ હતી ને બધી ઉતારી લીધી, આ સવારમાં ઉતારીશ. અને
હવે આવે એમ છે કે નહીં?
હવે છે એમાં તો અહીંયા નથી, હવે અહીંયા તો ઉકલી ગયા, પડામ છે ને છોડવા એમાં છે થોડી થોડી. એમાં લેવી છે.
ભલે તો આટલી થઈ ને તો એમ કહેવાય કે દાળ ભાત બનાવવા થાય કા પછી આની તુરની શું કહેવાય દાળ કરી નાખવાની અને દાળ ભાત ખાવાના, એવું બધું છે.
હા, તુરની દાળ. હા, દાળ ભાત બનાવીને ખાવાના. હા,
અને આપણે હા ઘણી કોમેન્ટ એક હતી, નામ તો મને ભૂલાઈ ગયું છે અત્યારે, પણ એ કોમેન્ટ હતી કે ભાઈ પ્લાસ્ટરનું કામકાજ કેદી ચાલુ કરવાનું છે અને આપણે મગફળી બે વાડીની થઈને ટોટલ કેટલી થઈ એ કહેવાનું છે. આપણે કેટલી થઈ
મને એમ ન ખબર હોય.
તને એમ ન ખબર હોય તો આપણે હે ને બે વાડીની થઈને 180થી 190 મણ જેટલી થઈ છે.
આ તો
કેટલી થઈ?
એટલી થાય,
એટલી જ થઈ, એટલી ન થઈ.
મને એ ખબર કેટલી દીધી આપણે.
140 મણ નહીં, 150 મણ દીધી, 20 મણનું તેલ કઢાયું ને જે 15થી 20 મણ જેવી પડે છે.
હા, તો એટલો આંકડો થઈ જાય.
હા, એટલો થઈ ગયો છે. અને હવે ટૂંક સમયમાં જ એમ કહેવાય કે લાઇટ ફિટિંગનું અને પ્લાસ્ટરનું કામકાજ અમારે ચાલુ થવા જઈ રહ્યું છે, બરોબર?
માંડવી વેસાઈ ગઈ ને એટલે પૈસા થોડાક આવ્યા છે ને,
માંડ વેસાઈ ગઈ, પૈસા પૈસા આવી ગયા ને થોડાક, એટલે હવે વાપરી નાખવાના છે.
પૈસા થોડાક આવી જશે ને ત્યાં પૈસા આમ ઠેકડા મારે, ક્યાં જવું ક્યાં જવું ક્યાં જવું ક્યાં જવું.
ક્યાં જાવ ક્યાં જવું પડે, ક્યાંય નહીં જવાના, આમાં જવાના. કેમ આપણા મકાનના કામકાજમાં જવાના છે. તમારે બધાની બહુ કોમેન્ટ હતી, અમે કાંઈક નિર્ણય લેવી પછી તમારો અમારે જવાબ દેવો ને, બરોબર?
હા, દેવો ને. હા, તો
તો હવે બસ એમ કહેવાય ટૂંક જ સમયમાં આપણે પ્લાસ્ટરનું કામકાજ અને લાઇટ ફિટિંગનું આ બે કામકાજ શરૂ થવાના છે. પછી આગળ જોયું જાય કયું કામ કરવાનું થાય, બરોબર?
પછી આગળ જોઈ જાય કેટલેક કામ પોગે એમ એમને.
હા, એટલે આ શું કહેવાય લાઇટ ફિટિંગ ને પ્લાસ્ટર આ બે તો કન્ફર્મ ફાઇનલ થઈ ગયું છે કે આ કામકાજ આપણે કરવાનું જ છે.
હા,
વળી આટલા બધા પૈસા ક્યાંથી લઈ હે બટા? હે આમે બાપા સામે તો પૈસા હાથમાં આવી ગયા છે ને એટલે વાપરવા જવું.
અને હવે છે ને આ ઘરે ઓછી રહેશે અને આમ જ જવું હોય, ઓલા ઘરે જ જવું હોય.
હા, એના નામ મુક્તિ જા.
હાલ હાલ મૂકતી આવું, એનું મૂકતી આવું તો
જો તો આ રૂમમાં કરી નાખ્યું છે ને રમણ ભમણ રમણ ભમણ,
તેમાં જ વાળું જ નથી, આમ નમ જ છે રમણ ભમણ.
કેમ કે હવે હે ને શરૂઆત જ આપણે એમ કે આ બાજુથી થાય, એટલે કે આપણે જ્યાં ઉપર જે તમને દેખાય ને આપણે લાઇટ ફિટિંગના, એમાં જો આ એક ડબરો ખોલ્યો સાંજે આપણે આ કામકાજ કર્યું હતું. પછી આજે બીજો આપણે પંખાવાળો ખોલ્યો ને કે એની અંદર સિમેન્ટનો માલ ભરાઈ ગયો હતો, સમજાણું? જો
એટલે હવે શું કરવાની, માલ બધો આમ અઠવાડિયેથી ને પાછો ઓલો કરવાનો ને કાઢવાનો.
એમાં ઓલું શું કહેવાય બ્રેકર આવે ને એ ટાઈપનું એમાં મશીન હાકે ને એટલે એમાં સરસ મજાની એમ કે ડગલી નીકળી જાય.
હા,
આ બાજુ તે પણ જો ક્લિયર થઈ ગઈ હતી. આ એક રૂમમાં ખાલી ચેક કરવા માટે જ આપણે એનું કામકાજ કર્યું હતું, જોયું હતું, સમજાણું?
પછી જ્યાં ઓલું કલોપ ને ફીટ એવું કરવાનું અને જ્યાં લાઇટિંગ આમ દોડાવવાની હોય વાયર એ બધું ઓલું મૂક્યા જ છે અગાઉ જ તે થાબામાં, એટલે અત્યારે એને હરખું કરવાનું એમ ને.
હા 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 સરખું કરવાનું એવું બધું છે, પણ અત્યારે મને મગજમાં નથી રહ્યું ક્યાં ક્યાં પોઈન્ટ મૂક્યા છે ને. એટલે આ પેલા છે ને ડબરા શું કહેવાય, મને નામ તો નહીં આવતું, પણ એ ખોલવાનું કામકાજ પેલા ચાલુ કર્યું છે. પછી કે ઓલી સ્પ્રિંગ આવે છે પાઇપમાં જોડવાની, એ સ્પ્રિંગથી આપણે જોઈન્ટ પોઈન્ટ આપણે નક્કી કરીએ કે ભાઈ આ રૂમનું કનેક્શન અહીંયા છે એમ. મને ભૂલાઈ ગયું છે આ હોલનું અને ઓલપાન હોલનું, બાકી તો બધું ક્લિયર છે. આ બે જ રૂમનું મને ખબર નથી રહી એવું છે.
કેમ તમને એમાં બેમાં કાંઈ ખબર નહીં રહે કઈ રીતે કનેક્શન કરવાનું એમ?
હા, આ રૂમને એમ ક્યાંક લાઇટ, એમ ક્યાંક મેન લાઈન ક્યાંથી આવશે ને એ હાવ ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું.
રૂમને તો ખબર જ છે, કેમ કે એના છે ને બહારની સાઈડ જ આપણે મેન કનેક્શન મૂક્યું છે ને ઓસરીમાં, એટલે એનો અંદાજ છે મને. બસ આ એક રૂમનો જ અંદાજ નથી રહ્યો.
તો હવે આ રૂમમાંથી ને સામાન બધો બહાર કાઢવો પડશે ને,
હા, બધો હકેલીને ઘા કરી દેવાનો છે ફળિયામાં.
તો નકર તો આ બધો સામાન પડ્યો અહીંયા તો ધૂળ ધબાવો ન થઈ જાય.
એટલે હજી એમ કે 15થી 20 દિવસ જેવી વાર લાગશે, પણ ટૂંકમાં આમ કેમ કે નક્કી કર્યું પેલું શું કહેવાય એ ટાઈપનું હજી કર્યું.
હા
વાતચીત થઈ ગઈ, આટો એ મારી ગયા છે પ્લાસ્ટર કરવા વાળા, લાઇટ ફિટિંગ વાળા આટો મારી ગયા છે, બરોબર.
હા.
હવે એ આવે ને કેદી કામ શરૂ કરે ને એ છે ને પ્લાસ્ટર વાળાએ તો લગભગ 20 થી 25 જમણનું કીધું છે. બીજે કામકાજ શરૂ હોય ના કામકાજ પૂરું થાય પછી આપણે આવે ને અહીંયા, એવું છે બધું.
તો લાઇટિંગ નું આમાં ફિટિંગ કરવાનું કામ અગાઉ ચાલુ કરી દેવાનું છે.
બસ એ તો હવે 3-4 દીમાં અથવા અઠવાડિયું થાય થાય તો, નકર અઠવાડિયા પૂરું હોય ત્યારે થઈ જાય એવું બધું છે.
તો ત્યારે તે સામાન ઓલો નહીં કરવો પડે ત્યારે એમાં આમાં ક્યાંય ખીસી પાડીને આમ કરીને આમ કરીને લાઇટ ક્યાંય ઉતારવાની એવું કાંઈ
ના ના, એમાં તો ના ના અંદર સાઈડ ના ના એમાં નહીં બહાર કાઢવું પડે. એ ધાગા પાછું કરી નાખ્યું ને પ્લાસ્ટરમાં જ એક બધો સામાન બહાર કાઢવો પડશે. બાકી રૂમમાં રહેશે ને તો હાલશે ને, કાંઈક ઢાંકી દેવું, બીજું શું.
એવું છે એમને.
હા, એવું કરીશું.
તો બસ હવે એવું લાગે છે કે જીરાનું નીંદવાનું ને એવું બધું કામ પૂરું થઈ ગયું છે ને માંડવી જતી રહેશે ને એટલે બસ આવું કામ ઉપાડવાનું આપણે થશે, એક નવા કામની શરૂઆત કરવાની થાય નહીં.
આવો આવો,
અને જે માંડવી આપણે બિયારણ હાટું થઈને રાખી છે ને એને તો વ્યવસ્થિત એવી પેક કરવાળી છે ને એની વાત જ ન જવા દો એમ. જો
એની વાત જ ન થાય. તો આપણે આ છે ને આ જે માંડવી તમને દેખાય ને આપણે બિયારણ માટેની માંડવી છે. અને આપણે જે સિંગ તેલના ડબ્બા જે કઢાયા ને એ અહીંયા ડબ્બા નથી કર્યા, ડબ્બા ભરીને જે સિંગ તેલ કઢાયું ને એ ડબ્બા તો અહીંયા મૂકી દીધા.
હા,
અહીંયા થોડા કાંઈ પડ્યા. હવે કેટલા 12-13 ડબ્બા જેવું થઈ ગયું. હા,
બધા થઈને એટલા છે.
12-13 ડબ્બા વરસ દિવસમાં પી જશે આ બાય.
તમે નહીં પીવો, મને એકને જ કે છે બા ક્યાં ગયા, બા જો દાંત કાઢતા કાઢતા જતા રહ્યા.
બા દાંત કરે.
આખું ફેમિલી મેમ્બર થઈને છે ને એટલું તેલ અમે બધા થઈને પી જાય છે, એટલું વપરાશમાં આવે છે અમારે તેલ. એટલે 12 મહિનાના 12 ડબ્બા તો પાક્કા જ ગણવાના નહીં.
અને મેન વાત એ કે આપણે વધારે રેસીપી ને રસોઈ ને એવું બનાવવાનું બહુ ઝાઝું થતું ને એટલે તેલનો વપરાશ વધુ થાય, નકર એકાદ ડબ્બો એમ કેવાય દોઢ મહિનો બે મહિના હોય જાય.
એ પેલા બાને કેવું પડે. આપણે પેલા વ્લોગિંગ કરતા હતા એની પેલા એટલા ડબ્બા જોતા હતા કે અત્યારે વધુ જોઈવી છે, એ બાને ખબર હોય પાછી, ન ખબર હોય.
બાર પૂછતો કેટલા પેલા જતા
હે બા, એવું કેમ છે કે હવે વધુ જોવી છે કે પેલથી જ એટલા જ જોવી છે?
હવે એમાં એમ કે હવે ઝાઝા જણા થઈ જાય આપડે બૈરાવું ને
વધુ જોવી
આ જો બૈરાઓને વધારે ખાવા જોઈએ તેલ વાળું વસ્તુ.
એવું ન હોય, બૈરાને વધુ નાખવા જોઈએ તેલ.
હા એમ.
ખાવાનું તમારે સંતાય ને
હા, કે મસાલા નાખો છો કે ખાવાનું તે પેલા નાખો, કાંઈ ખબર નથી પડતી.
ખાવામાં. ઓલા એમને બા, હું આવી એને પેલા કેટલા તમારા ડોબા જોતા હતા?
આ કેટલા ડોબા હતા એ?
ત્યારે જોતા હતા, ત્યારે ડબ્બા જોતા હતા.
જોતા હતા ને? તો ક્યારે ઓછા જોતા હતા? મેં બધા નતા ત્યારે
બધા છોકરા નાના હોય ત્યારે થોડું શાક હોય ત્યારે થઈ રહેતું.
ઓછા.
હે, હવે ઝાઝા સહી ઝાઝું ન જોઈએ.
હા, એમ ફેમિલી મેમ્બર જેમ જાદા છો એમ જાજી
હા,
હા, એટલે ઝાઝું જોઈએ.
વપરાશ પાછી થાય ને, એટલે એટલું તો જોઈએ ને.
અને ત્યારે તમે હંધાય નાના નાના હોય ત્યારે એટલું બધું શાક ન ખાતા હોય. એમાં પછી હવે અત્યારે તમે મોટા થઈ જાય, બાયું આવી ગયું એટલે પછી હવે તો વધુ જ જોઈએ ને. નહીં,
હા, બાયું આવ્યું ને એટલે તેલ ખાવાનું વધી ગયું છે, નકર તો ઓછું તેમ ખાતા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો, હું મારું જ કહું. હાલો, હું આવી એટલે તેલ મારે છે ને તેલ શાકમાં તેલ થોડુંક વધારે નાખવા જોઈશ. જોતું નથી, આ ખાલી કહે છે ને એટલે હું કહું છું ને, હું જ માપે મીડિયમ જ નાખું છું.
બગાડ જ કરે કાબા. તો હું બાયું કઈ ખબર પડે નહીં ને, નકરું નાખ્યા રાખે જાજુ. અને એ કઈ બાયું પાછું કહેવાય તો નહીં, મોઢા સડાવેલી બાઈની.
બા કયો તો હું થઈ જાય, કયો તો હું થઈ જાય,
બાયું કહેવાય નહીં, આમ ઓછું નાખજો, વળે તોય મોઢા મવડીને બે તોય ઉપાડી. એટલે કહેવાનું જ નહીં, જે નાખે જેટલું નાખવું એટલું નાખે.
ટોકવાનું નહીં એમ.
બાયું ઠોકવાની જ નહીં, એટલે ઘરનું તેલ કાઢે ગમે એટલું વાપરે ને.
તો અત્યારનું બાયું કોઈને ટોકવાની નહીં. પેલા બાન પૂછો તો બા તમારે હાહુ તમને કાંઈ કહેતા હતા વધી ગયું હોય તેલ
ટોકવાની જ નહીં. સીધા જ ખરા ને બાબા.
સીધા તો વધુ નાખી તો એમ તો થાય
ઓછું નાખજો થોડું,
નહીં.
ને.
હું કાંઈ કહેતા હતા માં?
ત્યારે આટલી ઘાણી નથી પીલાવતા,
પેલા એટલું બધું હોય જ નહીં કયો તો.
પેલા એટલી બધી વપરાશ નથી, પેલા છે ને ખાવ ડબ્બો લાવે ને ડબ્બો ખાય.
આટલી બધી ડબ્બો લાવે ને ડબ્બો ખાઈ.
તો હવે આપણે છે ને પ્લાસ્ટરનું, લાઇટ ફિટિંગનું એવું બધું કામ ચાલુ થવાનું છે, પણ ક્યારે ચાલુ થશે ને એ તો બહુ આપણને ખબર નથી. પણ આપણે હવે આપણી વ્યવસ્થામાં રહેવાનું છે. એટલે આ બધો જો સામાન કાંક માળીએ બધી કોઈ ગોઠી હોય ને આ બાજુ માળીએ તો કેટલોય સામાન પડ્યો છે. જો આ બધી બાજુ એમ કહેવાય કે રહેતા હોય એટલે બધો સામાન તો હોય જ તે. એ બધો હવે આપણે છે ને ધીમે ધીમે હગે વગે મૂકવા મળવાનું છે. એટલે છે ને ધૂળવાળું ને એવું બધું ન થાય ને બધું મીઠાઈ પ્લાસ્ટર કરવાનું થશે ત્યારે તો બધું બહાર જ કાઢવું પડશે, અંદર પ્લાસ્ટર કરવાનું થાય. એટલે ધીમે ધીમે એમ કહેવાય ને આપણે હવે એવી બધી વ્યવસ્થા કરવા મળશું, એવું કામ ચાલુ કરી દઈશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.